શંખેશ્વર મુકામે સુવિધાસભર અદ્યતન બસ સ્ટેશનનું ગૃહ અને વાહનવ્યવહાર રાજ્ય મંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ। પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે અંદાજિત 2 કરોડ 57 લાખના ખર્ચે નિર્માણ પામેલ બસ સ્ટેશનનું લોકાર્પણ ગૃહ અને વાહનવ્યવહાર રાજ્ય મંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું। શંખેશ્વરનું નવીન બસ સ્ટેશન અદ્યતન સુવિધાઓથી સજ્જ છે। આ બસ સ્ટેશન 4460 ચોરસ મીટર જમીન વિસ્તારમાં અંદાજિત કિંમત 2 કરોડ 57 લાખના ખર્ચે નિર્માણ પામ્યું છે। આ બસ સ્ટેશનમાં કુલ સાત જેટલા પ્લેટફોર્મ તેમજ passenger waiting area, control room, water room, ladies rest room, parcel room સહિતની નવીન સુવિધાઓ સાથે સજ્જ છે। આ પ્રસંગે ગૃહ અને વાહનવ્યવહાર રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે શંખેશ્વરમાં દાદાના ચરણોમાં વંદન કરીને આશીર્વાદ મેળવી અહીં એસટી બસનું લોકાર્પણ કરતા આનંદ અનુભવી રહ્યો છું। શંખેશ્વર તીર્થ ખાતે દેશભરમાંથી લાખો લોકો દર વર્ષે શંખેશ્વર દાદાની ભક્તિ માટે પધારતા હોય છે। જ્યારે હું પહેલીવાર દાદાના દરબારમાં દર્શન માટે આવ્યો હતો ત્યારે ગામમાં આગેવાનોએ મને કહ્યું હતું કે અહીં યાત્રીઓ માટે બસ સ્ટેશન બનાવી આપો, ત્યારે વચન આપેલું કે ઝડપથી અહીં બસ સ્ટેશનના ખાતમુહૂર્ત માટે શંખેશ્વર આવીશ। મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તેમજ પૂજ્ય ગુરુ ભગવંતોની પ્રેરણાથી શંખેશ્વર ખાતે માત્ર 1.5 વર્ષ પહેલા ખાતમુહૂર્ત કર્યું, તે જ બસ સ્ટેશનનો આજે લોકાર્પણ કરવાનો લાભ પણ મળ્યો।